કાન ગોપાલનો જે વિવાદ ચાલી રહ્યો હતો તેનું સુરસુર્યું થઈ ગયું છે. હાલમાં ચેલેન્જ પે ચેલેન્જનો ડ્રામા ચાલી રહ્યો હતો તેનો હવે અંત આવ્યો છે. kantilal અમૃતિયા સો જેટલી ગાડીઓ લઈને ગાંધીનગર સચિવાલય ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓ સાડા બાર વાગ્યા સુધી gopal ઇટાલિયાની રાહ જોયા બાદ રાજીનામું આપ્યા વિના વિધાનસભાથી નીકળી ગયા છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. મોરબી અને વિસાવદરના ધારાસભ્યો વચ્ચે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી ચેલેન્જ રાજનીતિ હવે ચરમસીમાએ પહોંચી હતી. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા વિસાવદરના ધારાસભ્ય gopal ઇટાલિયાને આપેલા પડકારને પૂર્ણ કરવા માટે પોતાના સમર્થકોની લગભગ સો ગાડીના વિશાળ કાફલા સાથે ગાંધીનગર પહોંચ્યા હતા, જ્યાં તેમણે સવા બાર વાગ્યા સુધી ઇટાલિયાની રાહ જોઈ હતી. જો કે ઇટાલિયા ન આવતા તેઓ વિધાનસભાથી પરત જવા રવાના થયા હતા. ચેલેન્જની રાજનીતિની વાત કરીએ તો તાજેતરમાં યોજાયેલી વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિસાવદર બેઠક પર gopal ઇટાલિયાનો વિજય થયા બાદ મોરબીમાં છેલ્લા એક સપ્તાહમાં જુદા જુદા વિસ્તારોમાં આંદોલનો જોવા મળ્યા. આ આંદોલનો દરમિયાન વારંવાર વિસાવદર વાળી થશે તેવી ચીમકીઓ ઉચ્ચારવામાં આવી હતી, જેનો ઉદ્દેશ્ય મોરબીના લોકોને ઉશ્કેરવાનો અને તંત્રને બાનમાં લેવાનો હતો.
हो रही है, क्या परिस्थिति, आप कैसे आए और क्या कुछ अब आप करेंगे आगे?
मुझे gopal भाई आह्वान किया, आपको साथ लड़, लड़ना है, तो उसके लिए मैं आया हूँ।
तो अब आगे क्या आपकी स्ट्रेटजी है?
आगे उसकी उस नहीं, उस शपथ लेगा बैठेगा यहाँ, शपथ लेगा बाद में राजीनामा देगा, बीजी दू, दूसरी बार शपथ लेगा तो बाद में आएगा।
gopal litalia वो उन्होंने तो शपथ लिया नहीं है। रोड रास्ते खड्डों से ध्यान भटकाने की बात आपके आलोचक कह रहे हैं।
नहीं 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 रोड रास्ता तो ये तो पानी पानी जब टूटा हो ये બધા સમા અમારે જ કરવાના।
हाँ,
अच्छा अच्छा, कब तक बैठे रहेंगे आप?
मैं सवा बार सवा बार સુધી
gopal litalia का वो तो सवा बारह, उसके बाद क्या कार्यक्रम?
उसके बाद मैं उसके बाद बस मैं मेरा कागज लेके आया अपने, उसमें आएगा तो देगा ना।
आप अपना इस्तीफा रखेंगे?
આના જવાબમાં કાંતિ અમૃતિયાએ gopal ઇટાલિયાને પડકાર ફેંક્યો હતો કે જો gopal litalia મોરબી બેઠક પરથી ચૂંટણી લડવા આવે અને જીતી જાય તો તેઓ પોતે રાજીનામું આપશે અને gopal ઇટાલિયાને બે કરોડ રૂપિયાનું ઇનામ આપશે. gopal ઇટાલિયાએ પણ સોશિયલ મીડિયા પર એક વિડીયો મૂકીને આ ચેલેન્જ સ્વીકારી હોવાનું દર્શાવ્યું હતું, જેનાથી આ ચેલેન્જ રાજનીતિનો પ્રારંભ થયો હતો. ઇટાલિયાએ એક શરતની વાત કરતા કહ્યું હતું કે મોરબીના ધારાસભ્ય પાટીલને પૂછવા ન જતા, પાટીલ અંકલ મારાથી ભૂલથી બોલાઈ ગયું, હવે હું રાજીનામું આપું કે ન આપું, અંકલ પ્લીઝ મને માફ કરી દો, એવી બધી વાતો કરવાની ના પાડી હતી. પાટીલને પૂછ્યા વગર જ તમારામાં હિંમત હોય તો, તાકાત હોય તો, તમારામાં એવું ડેરિંગ હોય તો સી આર પાટીલની પરમિશન લીધા વગર મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં તમે રાજીનામું આપી દેશો. આમ તો મોરબીમાં છેલ્લા કેટલાય દિવસોથી સ્થાનિક મુદ્દાઓને લઈને ચાલી રહેલા જન આંદોલનો વચ્ચે રાજકીય વાતાવરણ ગરમાયું હતું અને આજે હવે કાના કાકા ગાંધીનગર ગયા પણ gopal ન આવ્યા.
gopal litalia હોય કે kantilal અમૃતિયા, એ પછી અન્ય કોઈ વ્યક્તિ પણ કેમ ન હોય, જ્યારે તે લોકો સત્તામાં આવે ત્યારે તેઓને જનતા માટે કામ કરવાના હોય છે, નહીં કે ટોપોરી વેડા. જનતાના પૈસા અને સમયનો ખર્ચ કરતા આ લોકો માટે જનતાથી પણ વધારે વિવાદો અને મૂરે મોરાની રમતો હતી, પણ gopal litalia આવ્યા નહીં એટલે કાંતિ અમૃતિયાને વિલા મોઢે ત્યાંથી નીકળવું પડ્યું. આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી news. નમસ્કાર.